તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું સોફ્ટ paneer બનીને તૈયાર થઈ ગયું છે પરફેક્ટ. અને તેનું સિક્રેટ એ કારણે આપણું paneer એકદમ તમે જોઈ શકો છો સોફ્ટ અને મુલાયમ તૈયાર થઈ ગયું છે. Hello guys, welcome to Gujarati Vangi. તો આજે આપણે દૂધમાંથી paneer કેવી રીતે બનાવવામાં આવે છે તેની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો જોઈએ paneer banavani rit. અહીં જુઓ, પાણી ઉકળી રહ્યું છે અને આ ગામડાનું તાજું દૂધ છે. તો આપણે જેટલું paneer બનાવવું હોય તેટલું દૂધ લઈ લઈશું. તો ચલો, હવે પાણી ઉકળી ગયું છે, તેમાં દૂધ એડ કરીશું. paneer બનાવતા પહેલાં પાણી કેમ એડ કરવામાં આવે છે? કારણ કે દૂધ જ્યારે આપણે paneer બનાવીએ ત્યારે નીચે ચોટશે નહીં અને સરસ મજાનું ગરમ થશે. તો ચલો હવે દૂધ એડ કરીએ. તો અહીં મેં લગભગ બેથી ત્રણ લીટર જેટલું દૂધ લેવા લઈ લીધું છે ને હવે તેનું paneer બનાવીશું. દૂધને ફક્ત ગરમ કરવાનું છે, ઉભરો આવવા દેવાનું નથી. અને અહીં આપણે એક સાઈડમાં જેટલું વિનેગર હતું તેટલું પાણી એડ કરી લીધું છે. જરૂર માત્રામાં જેટલું જરૂર હોય તેટલું આપણે આમાં જ્યારે દૂધ ગરમ થાય ત્યારે આ વિનેગરનું મિશ્રણ નાખીશું, પાણી અને વિનેગરનું. હવે આ દૂધને તમે ચેક કરી શકો છો કે નવશેકું ગરમ થઈ ગયું છે. બસ આટલું જ ગરમ કરવાનું છે. હવે તેમાં આપણે વિનેગર એડ કરીશું. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને ધીમે ધીમે તેમાં વિનેગર એડ કરવાનું છે. જેમ જરૂર પડે તેમ આપણે એડ કરવાનું છે અને આ રીતે દેખો મિક્સ કરતા રહેવાનું છે. દૂધને ફાળવાનું છે. હવે આપણે ફરીથી ગેસની ફ્લેમને ઓન કરીશું અને ફરીથી થોડું વિનેગર એડ કરીશું. અને હવે આ સ્ટેપમાં તમે જોઈ શકો છો કે આપણું દૂધ ધીમે ધીમે ફાટવા લાગ્યું છે. મીડિયમ ટુ લો રાખવાની છે ગેસની ફ્લેમ. જુઓ તમે કે હવે દૂધ ફાટી રહ્યું છે. પાણી અને દૂધ એકદમ છૂટું ના પડી જાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરતા રહેવાનું.
હવે મિત્રો, તમે જોઈ શકો છો કે પાણી એકદમ ટ્રાન્સપરન્ટ કલરનું થઈ ગયું છે, મતલબ કે આપણું paneer પરફેક્ટ રીતે તૈયાર થઈ રહ્યું છે, ફાટી રહ્યું છે દૂધ. જો આ રીતનું કૂચા કૂચા ટાઈપ રહે એટલે આપણું paneer રેડી છે. હવે આપણે તેને ગાળી લેવાનું છે. તો ચાલો હવે આ દૂધને આપણે ગાળી લઈએ. અહીં આપણે એક લોયું લઈ લીધું છે, તેમાં એક ચાળણી મૂકી દેવાની છે અને તેમાં આ રીતે કોટનનું કપડું મૂકી દઈશું અને હવે આ દૂધને તેમાં ગાળી લેવાનું છે. ધીમે ધીમે બધું પાણી રિમૂવ કરી દઈશું. તો હવે આપણે આ પાણીને લઈ લઈશું પહેલાં. અને હવે નેક્સ્ટ પ્રોસેસમાં શું છે એ ધ્યાનથી જોજો. આ જે paneer નીકળ્યું છે તેને એક વખત ચોખ્ખું પાણી વેડી દઈશું, જેથી કરીને વિનેગરની ખટાશ જતી રહે. અને તેને થોડું ઘણું પાણી એમાં રાખી મૂકવાનું છે, કારણ કે બહુ રિમૂવ નહીં કરવાનું, તો તમારું paneer એકદમ સોફ્ટ બનશે. તો તપેલામાં પણ બિલકુલ ચોટ્યું નથી દૂધ, કારણ કે આપણે સૌપ્રથમ પાણી એડ કર્યું હતું અને પછી paneer બનાવ્યું હતું, તો એ પ્રોસેસથી જ દરેક મિત્રોએ બનાવવું. મિત્રો, નેક્સ્ટ પ્રોસેસમાં આપણે એક થાળી લઈ લેવાની છે અને તેની ઉપર આવી રીતે ઊંધી ચાળણી મૂકી દેવાની. અને આજે આપણે paneer બનાવ્યું તેને હવે આપણે વ્યવસ્થિત રીતે દેખો, આવી રીતે વ્યવસ્થિત કરી અને તેને આ રીતે શેપ આપી દેવાનો. જ્યારે paneer રેડી થશે ત્યારે ઓટોમેટિક શેપ આવી જશે. અને કપડામાં આ રીતે લપેટી દેવાનું છે. જો આ રીતે કપડામાં લપેટી તેની ઉપર વજન મૂકી દેવાનું. આ રીતે ભારે પથ્થર હોય તો આ રીતે મૂકી દેવો અને તેને આપણે પાંચથી છ કલાક રાખી મૂકવાનું છે. તે પછી આપણું paneer રેડી થઈ જશે. તો મિત્રો, આપણું paneer રેડી છે, તો તમે જોઈ શકો છો. અને આપણે તેને કટ કરીને બતાવીશું કે આપણું paneer કેવું બન્યું છે. તો ચાલો પનીરને કટ કરીએ.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું પરફેક્ટ paneer બનીને તૈયાર થઈ ગયું છે, હોમમેડ paneer. અને તે તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ છે, કારણ કે આપણે paneer બનાવતી વખતે તેમાં પાણીનો થોડો ભાગ રહેવા દીધો હતો. તે આ paneer બનાવવાનું સિક્રેટ છે. જો તમે સહેજ પણ પાણી નહીં રાખો તો તમારું paneer સ્મૂથ નહીં બને. હવે આપણે તેને પીસીસમાં કટ કરીને જોઈશું. તો તમે જોઈ શકો છો, પીસ પણ તેના બહુ જ સરસ પડી રહ્યા છે અને બજાર જેવું જ paneer બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું સોફ્ટ paneer બનીને તૈયાર થઈ ગયું છે પરફેક્ટ. અને તેનું સિક્રેટ એ છે કે મેં તેમાં થોડો પાણીનો ભાગ રહેવા દીધો હતો અને એક વખત ઠંડા પાણીથી વોશ કર્યું હતું paneer, અને તેના કારણે આપણું paneer એકદમ તમે જોઈ શકો છો સોફ્ટ અને મુલાયમ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે દરેક જણા ઘરે paneer બનાવી શકે છે. મારી રેસિપી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching my video. જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ.